हिकिड़ो छोकिरो टीवी नारे त अधा बाजू में आयो, એટલે ટીવી નારે त છોકરો અધા તો કરે, પુત્ર ટીવી બંધ કર. અધા જે ટીવી બંધ કરે એટલે ટીવી અધા જરા નેરે તો બંધ કર ટીવી. એટલે ટીવી બંધ કરીને તડે આઉં કેડી રીતે ટાઈમ પાસ કર્યા છે. તો हिकिड़ो અધા કરે हिकिड़ो કમ કર્યો તો અહીં મુથી મેળાવો કર્યો છે. હા ભલે કરીએ મેળાવો, પણ ટીવી બંધ કર છે. ઠીક હે, એટલે ટીવી બંધ કરે તે પુત્ર પોઈ મેળાવો કે જે અધા પા પાંજે ઘર में पंज ॼणा को, हिकिड़ा आई, ॿिया मुंहिंजा ॿाई, टिया भेण, चौथो आऊं अने पांचवी मिनी। पा पंज न चए? हा पुत्र पंज। चे पंज ज रहोबो वध घटि थीबो? चए ना पुत्र थोड़ो समय रही पाण हिकिड़ो कुतो गिनी अचीबो, पाण छो थी वेबो? चए कुतो गिनी अचो तो कुतो मिनी खे मारे विझे, वरी पंज थी रहो। तो चई अहिड़ो न पुत्र न वॾो तूं थीने तुंहिंजा लॻन करीबो, तुंहिंजा घरे थी अचींदा छो थी रहिबो न, त मुंहिंजा लॻन थींदा त भेण जा लॻन न थींदा चए, त रे वारा त पंज ॼयूं न चए। अधा मुंहिंजाणो हाणे याद करो ॾियां चो ॻाल्हि सची आहे, तुंहिंजा लॻन थींदा पोइ तुंहिंजे घरे बबू अचींदो की बबू ॾीकरी अचींदी, छता थीबो न। चए मुंहिंजी घरे बबू न बबू ते त अधा ऐं लोलरी न वेंदा। अधा तो करो तो टीवी नारणी हाथ नेर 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 ने यार तो जान छॾ तूं ॻाल्हि मुंहिंजी। हा ही प्रजा आहे साहिब, गज़ब जी प्रजा आहे, भुका कढी विझे अहिड़ी। हा पण मज़ा जी ॻाल्हि आहे। हा हिकिड़े भिखारी हो न, भिखारी खे प्रश्न कयां तोखे कॾहिं लोटरी लॻे ॿ लख ॿ करोड़ जी, भिखारी खे चयाऊं, ख़ानदान भिखारी हो ख़ानदानी साहिब मिणी में थी। हा ख़ानदान भिखारी हो तोखे ॿ करोड़ जी लोटरी लॻे तूं कुरो करी? चए ॿ करोड़ जो मंदिर बनाए, पर्सनल मंदिर बनाया न पोइ भीख मांगा आते भीख छॾणी। हा पण फरमाइश आहे कच्छी पंहिंजी भाषा એટલે મજા અચે કચ્છી ભાષા में। જો કે આઉં તો ગુજરાત ખરેખર આઉં ને હાસ્ય રસ જો ઓછો માળું આહિયાં સગનભાઈ, આજે મણી મજા આવી હતી એટલે થોડો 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 હાસ્ય કર્યા, પણ પવિત્ર હાસ્ય રસ કે મા બહેન દીકરી એ સાથે વહીને હાસ્ય કે માણે સગે અहिड़ो આજ જે સમય में એ નતો મળે કે પાંકે અહીંથી કારણે એને વિનણો કે ન વિનણો અहिड़ો પીવો, છતાં પણ અहिड़ો પવિત્ર હાસ્ય રસ પ્રગટ કંદો ને કચ્છી ભાષા હિતે જ હિकिड़ो ટુકડો લગભગ ત્રે ચાર વર્ષ પહેલાં રજૂઆત પહેલી વાર રજૂઆત ભારાપર में કઈ હુઈ અને અॼु जिते પણ સ્ટેજ તે વઞા તો મૂંખે ફરમાઈશ અચે थी હિતે જ રજૂઆત કરી ને સગનભાઈ વરી પાછી ફરમાઈશ રજૂ કરી જાય એટલે કરે છે. ॾींहुं મુંહિંજી हिकिड़ी રચના એ પણ लिखल ॾींहुं वेठो हुअसि अने मूंखे अहिड़ो कोरोना जे समय में लिखियो हुई रचना। हा, मूंखे हिकिड़ो ॼणो फोन की कविराज कीअं आहियो? हाणे तेरे समय में असीं कविराज केहिड़ा कोरोना में, कारण કે સૌથી ધક્કો કલાકાર કે લॻો आहे દસ એમ અહીં તો વાંધો નહીં, બરાબર આયો બરું આયો. હા, અસાં હિન તે જાય હિન માથે जी મહાજન त ॿियो मड़े ધંધો કરે કંદા. હા, પણ અસાંજો હિન તે જાય એટલે અસીં એતિરો વેઠા એટલે ફોન કयां કે ભાઈ કવિરાજ ભાઈ નામ નતો ॾे, ચોખવટ નતો કરી હમણે. મૂં કીધું કવિરાજ कीअं મજા અચે તે हिकिड़ो કમ કર્યો ત્યાં બેઠક તે અચો, ॿ પૈસા મિલતા. ઓહો, ॿ પૈસા મિલતા त રચના લખી કચ્છી में. કચ્છ જો માણહू એ અભિમાની ન વે પણ સ્વાભિમાની વે. કચ્છ જો માણહू અભિમાની ન વે પણ સ્વાભિમાની વે. કુલાક જો ॾिठे ભલે ડુબરો અહીંયા પણ મેજઈ પોલો ન આહિયાં, પરાન ટુકર પાર કે ગરીબ અહીંયા પણ ગોલો ન આહિયાં, પરાન ટુકર પાર કે ગરીબ અહીંયા પણ ગોલો ન આહિયાં. એ આઉં ન કે આજે અંગણ અચીને ચાર દાણા ચોણા, એ આઉં ન કે આજે અંગણ અચીને ચાર દાણા ચોણા, અરે બુકીંદલ બાજ અહીંયા હાલાઈ બાવર જો હોલો ન અહીંયા, લીઠે ભલે ડબરો અહીંયા પણ મેજઈ પોલો ન અહીંયા, પરાન ટુકર પાર કે ગરીબ અહીંયા પણ ગોલો ન અહીંયા. અને વેઠો વા આજે વારે હેઠ ને આજે હથે અચી વઞા ઈ વેઠો વા આજે વારે હેઠ અને પાછો વરી આજે હથે અચી વઞા ઈ પો ટચ ભેગો તૂટી પાયડો ટોલો ન અહીંયા, ॾिठे ભલે ડબરો અહીંયા પણ મેજઈ પોલો ન અહીંયા, પરાન ટુકર પાર કે ગરીબ અહીંયા પણ ગોલો ન અહીંયા. ચાર ॾींहुं जो चई ने લોડો ॾेई वञो લખે જો ગૂગલ પે ચાલુ હે દેવન. ચાર ॾींहुं जो चई अने લોડો ॾेई વञો લખે જો, અરે આજી છઠ્ઠી કે સુનણા ને પર નોલો ન અહીંયા, ॾिठे ભલે ડબરો અહીંયા પણ મેજઈ પોલો ન અહીંયા, પરાન ટુકર પાર કે ગરીબ અહીંયા પણ ગોલો ન અહીંયા. અને સચો હિકડે ભરા ઉભીંદો જેકો સચો હૂંદો શ્યામ, હિકડે ભરા ઉભીંદો જેકો સચો હૂંદો શ્યામ, બાકી ડબલ ઢોલ કે ॾाढी ॾींहं अहिड़ो मोलो न आहियां, ॾिठे भले डबरो आहियां पण मेजई पोलो न आहियां, परान टुकर पार के गरीब आहियां पण गोलो न आहियां। એટલે સ્વાભિમાન જેકો પાંજો आहे, કચ્છ જો માણહू जिते जिते हूंदो ने એટલે સ્વાભિમાન થી રોંધો હૂંદો સાહેબ. હા, એટલે એ પાંજો સ્વાભિમાન હિન ધરતી જી હિન ધરા જી અहिड़ी હિન ધૂળ જી તાકાત आहे કે કચ્છ જો માણહू ગમે તે હૂંદો ને કદાચ આંકે પૂછે जी ज़रूर न पवंदी, इन जी ॻाल्हि सम्झे जी बि ज़रूर न पवंदी, पण ॿिए थी ख़ाली वर्तन कंदो हूंदो ने इशारा कंदो हूंदो ने हिन तानी ख़बर पई वेंदी की ही मुंहिंजे कच्छ जो माण्हू आहे। हा, એટલે ई स्वाभिमान ने એટલે આમ તો જો કે વાતોનું સાહિત્યને ઘણું તો મૂકે અहिड़ो લॻે તો થોડો તન્વીબેન શિવ કે રીઝાયા, હરિભાઈ શિવ કે રીઝાયા, દાસ શ્યામ પણ શિવ કે રીઝાઈ, તો આજી રજા હોય તો ખાલી દો મિનિટ શિવ કે રીઝાય કે ના રજા ને ઉસ્તાદ ગાતો નહીં, આમ ટ્રાય કરીએ તો બોલા હા, પણ મુજી મુજો શિવ રીઝાઈંદો એટલે મૂં વટે શિવ અલગ તરીકે અચે તો. હા, એટલે ઉસ્તાદ કેવો છે અમારો ભોળોનાથ, કેવો છે અમારો ભીડભંજન કે પણ આ તો દેવોની આ ઘડતૂત આન રૂપાળા કાયમ રિયા, પણ ભેડા ભેડા રાખે જોને ભૂ એ તો કૈલાસ વાળો કાગડા. અને કેવો છે મહાદેવ, કેવો છે શિવ. ચારણી પરંપરામાં એના કવિઓએ વર્ણન કર્યા છે ભગવાન ભોળાનાથને બોલાવવા માટે, રીઝાવવા માટે થઈને. શૈલ સુંગ સમ વિશાલ જટા જૂત ચંદ્ર બાલ, શૈલ સુંગ સમ વિશાલ જટા જૂત ચંદ્ર બાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. એ લોલોન ગયે લાલ લાલ કુમકુમ સિંદૂર ગુલાલ, ચંદન કી કોર બાલ બુદ્ધિ હરસાજે હરસાજે. આહા રોંડન કી કંઠ મોલ ભીષણ હરદય દાલ સચક બાલ રૂદ્ર માલ ઘર દયાલ રાચે. એ ડમ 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 રૂબાજ નાદ ભેદ સર્વ સાજ, શંકર મહારાજ નાજ તાંડવ નાચે રે જીર ભોલે મહારાજ નાજ તાંડવ નાચે તાંડવ નાચે તાંડવ નાચે. હા હા આધે આહા અહો આ સરકારી હા ભાઈ હા, જય હો ભૂદેવ, જય હો ભૂદેવ, હા ભાઈ હા. અને કેવો ભોળોનાથ આદિ શિવ ઓમકાર ભજન હરત પાપ ભાર નિરંજન નિરાકાર ઈશ્વર નામી. આદિ શિવ ઓમકાર ભજન હરત પાપ ભાર નિરંજન નિરાકાર ઈશ્વર નામી. ગોપત મહિમા અપાર સર્જન સંસાર સાર સર્જન સંસાર સાર શંકર સ્વામી. વહતી શિર વહત ગંગ પાપ હરત જલ તરંગ ગુમિયા હરતંગ ગંગ કે ફુંગારી. એ સુંદર મૂર્તિ સમ્રાટ હરદમ જુગ જોડિયાત ભજુ મન ભીમનાથ ભીડ ભંજન ભારી રે ભજુ મન ભીમનાથ શંકર ભારી. અને ભગવાન ભોળાનાથને રીઝવતા કવિ કહે, હડડમ ખડડમ બ્રહ્માંડ હલ ડાડડમ ડાડડા કર ડાક ભજ ઝડડમ નગજ્વાલ કરાલ જરા સચરામ ઘણનામ ઘણ સાજ સજે ઘણ સાજ સજે.
હડડમ ખડડમ બ્રહ્માંડ હલ ડડડમ ડડડા કર ડાક બજ ધડડમ દગ જ્વાલ કરાલ જર સત રામ ગણ નામ
ઘણ સાજ સજે ઘણ સાજ સજે. કડક ધરણી કાડડમ કાડડમ કાડકે ધરણી કાડા. આ તો ભીડ ભંજન આવે સાહેબ, એમ થોડી આવે કઈ.
એ આવજે ભોળા આવજે, એમ ન આવે.
હડડમ ખડડમ બ્રહ્માંડ હલ ડાડડમ ડાડડા કર ડાક બજ ઝડડમ નગ જ્વાલ કરાલ જર સચ રામ ગણ નામ ગણ સાજ સજે.
કડકે ધરણી કડડમ કડડમ હડડમ મુખનાથ ગૃજત હરે પર મેં હર મોદ ધરી પશુ પાડન કામ પ્રજાડન નાચ કરે.
અને કેવી નાચ કરે છે ભગવાન ભોળોનાથ! ક્યારે નાચ કરે? એના બાલુડાઓ, એના બાગના ફૂલડાઓ જ્યારે ભોળાને મજા આવે એવા કાર્યો કરે ને, આહા.
હદ તાડ મૃદુંગ હુકટ હાકટ ધાકટ ધીકટ નાદ ધરે દ્રહ દ્રાહ ધીકટ ધોકટ નનય ફટ ફટ ગટ ફેર ફરે. ગગડે નગ દમ દધાકટ ધીકટ ગેંગડ ઘોડ કુતાડ ધરે પર મેં હર મોદ ધરી પશુ પાડન
કામ પ્રચારણ નાચ કરે. પર મેં હર મોત ધરી પશુ પાડન કામ પ્રચારણ નાચ કરે જી, કામ પ્રચારણ નાચ કરે.
બબ ગગન ભૂત ભયંકર ભૂતળ નાથ આધંખર તે નખતે ભણ કેતણ અંબર બાધાય બંખર ગાજત જાંગર પાંગત.
અહીંયા વર્ણન કર્યું છે, શબ્દની મજા છે હો ભાઈ. હા, વિચારીને તમને શબ્દનો અર્થ કરીશ, પણ આરામથી કરીશ.
હા. હડ ડમ ખડ ડમ બ્રહ્માંડ હલે ડડ ડમ ડડ ડાકર ડાક બજે જડ નમ દગ જ્વાલ કરાલ જરે સત નમ ગણ નમ ગણ સાજ સજાય અદ તાડ મૃદુંગ હુકટ હાકટ ધાકટ ધીકટ નાદ ધરે દ્રાહ દ્રાહ ધીકટ ધોકટ નનઈ ફટ ફરંગટ ફેર ફરે નગડે નગ ધમ ધાકટ ધીકટ ગેંગડ ગોળ કૃતાળ ધરે પર મેહર મોદ ધરી પશુ પાડન કામ પ્રચારણ નાચ કરે. જય જય મહેશ શંકર જટાલ કંદર્પ જલંધર ત્રિપુલકાર નખન શંખન દંખન દેશ નિવાસન શાસન નાસન ઈશ નિરાળ નિકાળ ત્રિકાળ નરેશ આદેશ આદેશ
આદેશ આદેશ. મહાકુંભમાં કે પછી જુનાગઢ શિવરાત્રીના મેળામાં, હા, હમણાં રાજબા બહુ સારું બોલ્યું છે. પાકિસ્તાનની આર્મી નથી ને એટલે તો આપણા ધરતીમાં ઈ સાધુઓ છે.
નાગા બાવાઓ છે સાહેબ. આ
હા, અને ઈ જ્યારે ભગવાન ભોળાનાથે અંગ પર ભભૂતિ લગાવી દાસ્યામજી અને શિવને આરાધ કરતા હોય,
ઓ નખન શંખન દંખન દેશ નિવાસન શાસન નાસન એશ નિરાળ નિકાળ ત્રિકાળ નરેશ આદેશ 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 અલ્લાહ અથાહ અગ્રાહ અજીત અમાત અતાત અજાત અતીત અસ્ત સ્થાપિત યાનેશ આદેશ આદેશ આદેશ
આદેશ આદેશ આદેશ આદેશ આદેશ આદેશ આદેશ. પર મેં હર મોદ દરી પશુ પાળણ કામ પ્રચારણ નાચ કરે જી, કામ પ્રચારણ નાચ કરે જી, કામ પ્રચારણ નાચ કરે જી.
મને એમ થયું આ તો કલા લગતું નવદ નહીં કરી ગુરુ મન મન બર કયો અહીંયા ગચ. હા, ખરેખર અઢઈ મોટર ને ડોજો કમ દેનો અહીંયા. હા હા, એટલે મજાની વાત. એટલે ઠીક છે, બે રાઉન્ડ પામડે આનંદ મેં વરી અગિયાર રાત અને સજ ખોટે કા બીજ ખોટે રંગભાઈ. એટલે હા, પણ હેકડી બહુ જાહેરાત, બહુ મજાની જાહેરાત, બહુ જાહેરાત આ કરી દે, કારણ કે
કચ્છની ધરતી સંતની ધરતી હે. સંત સુતા ભલા ભોમજાન પીર પોઢ્યા ઠામ ઠામે, દેવની દેલીઓ ડુંગરો ખાંભિયું ખોદતી ગામ ગામે. જ્યારે જ્યારે સમાજને જરૂર પડી છે ને ત્યારે કોઈક અવતારી આત્માઓ આવ્યા છે, આવ્યા છે ને આવ્યા છે. એવી જ સમસ્ત જ્યારે સમગ્ર ભાનુકુળને જરૂર પડી ને તે દિવસ હેમરાજ બાપાના ઘરે ચાગડસીમાં ચાગબાઈ જો અને જાણે રમેલા આયો રામ, જ્યોત પ્રગટઈ જખો મેં અને અવતર્યા ઓધવ રામ, જ્યોત પ્રગટઈ જખો મેં અને અવતર્યા ઓધવ રામ. અને ઈ ઓધવ રામને આંગણે ઓધવ બાપાના બધા બગીચાના ફૂલડાઓ એટલા ભેગા થવાના છે સાહેબ. અઠ્યાવીસ, ઓગણત્રીસ ને ત્રીસ એપ્રિલના જખૌની ધરતી ઉપર એટલો ભાનુશાલી સમાજ ઓધવરામ બાપાના બગીચાના ફૂલડાઓ એટલા મરશે કે સમગ્ર દેશ જોશે સાહેબ. હે હા, ઈ અહીંયા તો અભ્યો તો ખરા મૂકો જણતા દેવો. હા, એટલે અદ્ભુત એક અવસર છે આપણે આંગણે અને એ અવસરમાં ચોવીસ કલાક સંતવાણી છે. ચોવીસ કલાક સંતવાણી લગભગ કચ્છ ગુજરાતના તમામે તમામ કલાકારો, નામી અનામી અનેક કલાકારો છે, એમના દ્વારા સંતવાણીનું આ આયોજન છે. અને સાથે સાથે મુજી માઓ ભેણો આનંદ ગીને ત્યું સાહેબ આજ મુંબઈ વે કે ગમે એડા વેઠા વે અને એન તારીખ લા હલો જખો હોલીને પા રાસ રમવો સાહેબ, ઓધવ રાસ મહારાસ. હા, એટલે રાસ શબ્દ જો અર્થ કરવા ક્યાં જઈ દે, કૃષ્ણ જે સમય મેં રાસ આવી હે, રાસ એટલે જુકો રાસ મેં નવે ને એને કે રાસ મેં ગિની ગિનણો, એને કે ભેગો કરી ગિનણો. કદાચ સમાજનો કોઈ પણ વ્યક્તિ રાસ મેં નવે એટલે કૃષ્ણ એડી રાસલીલા કરી કે એને કે રાસ મેં ગિની ગડે. એટલે ઓધવરામ બાપા જે આંગણ મેં રાસલીલા થેવારે મુજી માવડિયું ભેણો મળે ભેનરો મણી કે, એટલે એ જબરદસ્ત આયોજન એને મણી કે આવું જખૌ સમગ્ર સેવક તરફથી આ મણી કે આમંત્રણ અને વિડીયો જે માધ્યમ દ્વારા પણ મળે સાહેબ અહીં પધારી જા. અને બ્યો એડો જ કચ્છની ધરતી, અબડાસાની ધરતી, એડો એકડો બાવલિયો સાહેબ, એડો સંત શ્યામ ચારણ કે ચરણે પડી બાવો હરી હજાર હાથ વાળો. શ્યામ ચારણ કે ચરણે પડી બાવો હરી હજાર હાથ વાળો, અટકેલાની અહીંયા આંગળી ઝાલે અને છે નેક બનવાની નિશાળો, હિંગરિયા વાળો ગામડે ગામડે પૂજાણો, એવો હરિસાહેબજી સદગુરુ. અને એમના સાનિધ્યમાં આવતી તારીખ એકવીસ ત્રણ થી કરી અને ભવ્યાતિ ભવ્ય રામ પારાયણ મહાયજ્ઞ એવં ભંડારા મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન છે, જેમાં પૂજ્ય કલ્યાણદાસજી બાપા વતીથી અને સમસ્ત સેવક ગણ વતીથી આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. પધારજો હિંગરિયાની ધરતી ઉપર.
હરિહર ભજન અને કથાનો લાભ લેવા માટે આપ સૌને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. તો આવા આ ધરતી ઉપર, આ કચ્છની ધરા ઉપર આવા જ્યારે અવસરો ઉજવતા હોઈએ, આપણે બધાએ એક થઈ નેક થઈ અને આ સંતોના સાનિધ્યમાં જ્યારે આપણે આવી સંતવાણીના માહોલમાં મળ્યા છીએ ત્યારે સંતવાણીના દોરમાં આગળ વધીએ. દાસ શ્યામને વિનંતી કરું, આવો વીરા તારો હીરાનો વેપાર, કોઈ ઝવેરાતનો જાણનહાર, વીરા તારો હીરાનો વેપાર. કારણ કે અમુક વસ્તુ છે ને હવે બહુ લુપ્ત, કારણ કે જ્યાં હવે ભજન છે ને બહુ ઓછા સમજે છે, બહુ ઓછાને ખબર પડે છે. કારણ કે ભજન એક એવું નાણું છે કે જેના ચિતડા ચડેલા હોય ચકડોળે સમજણે એને શું કરે, જેનો હૈડા માયામાં હાલક ડોલે ગુરુજી એને શું કરે. કાગ બગલો જઈ બેઠો માનસર કાંઠડે, કાગ બગલો જઈ બેઠો માનસર કાંઠડે, એનું હૈડું માછલી જોઈ હરખાણું મોતીડા એને શું કરે, એનું હૈડું માછલી જોઈને હરખાણું મોતીડા એને શું કરે. એ તો જે મોતીડા જોઈ શકે એના માટેની વાત છે.